હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં ફરીથી જોરદાર અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ અને એ પણ જોરદાર મલ્ટી કલરમાં અને સાથે સાથે તમને આમાં હેન્ડવર્કથી જોરદાર વર્ક કરેલું છે. તમે જો કંઈક યુનિક અને પ્રીમિયમ કલેક્શન આપણી પાસે રોજે રોજ આવું જોરદાર કલેક્શન તો આવતું રહેવાનું છે ઓ મારા બહેનો.
માનો.
માર્કેટમાં આ સાડી લગભગ હજી સુધી તમે જોઈ ન હોય એવી જબરદસ્ત છે અને આમાં તમને લાસ્ટમાં કલર અને કેટલાવાળી છે તે બધી માહિતી આપી દેવાની છે. જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા નવા નવા વીડિયો મળતા રહે. ચાલો હવે તમને આના કલર બતાવું. આ સાડીમાં તમને મલ્ટી કલરમાં ચારથી પાંચ કલર જોવા મળવાના છે અને બધાય પ્રીમિયમ જ કલર છે. એકેય કલર એવો નહીં હોય જે તમને નહીં ગમે. ચાલો હવે તમને કલર બતાવી દઉં. જો મારા બહેનો, આના કલર જુઓ, એક જુઓ એક ભૂલો એવા તો એન્ટિક સાડીનું કલેક્શન આવી ગયું છે. તો આ વીડિયો બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આવી જોરદાર સાડીની ખરીદી કરી શકે. અને આપણી ચેનલમાં નવા હોય તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.
અને આવા.
નવા નવા ફેન્સી સાડીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી મારી વાલી વાલી બહેનો. અને હા, ભાવ તો મારે કહેતા ભૂલાઈ જ ગયો. ચાલો હવે તમે જ કહો આ સાડીનો કેટલો ભાવ છે. કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે આ સાડીની કેટલી પ્રાઇસ હશે અને જે કોઈની સાચો આન્સર પડશે તેને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.